Friends, welcome back to Panchal family vlog. તો ફ્રેન્ડ્સ, આજનો બ્લોગ કંઈક અલગ જ રહેવાનો છે, કારણ કે ફૂલ ફેમિલી અમે લોકો જઈએ છીએ રણુજા, એટલે કે આખો રાજસ્થાનનો પ્રવાસ. હવે જોઈએ કેટલું કવર થાય છે, કેટલું નથી થતું કવર. તો ફ્રેન્ડ્સ, અહીંયા ગાડીમાં ફૂલ તૈયારી થઈ ગઈ છે. વિશાલ જુઓ, વિડીયો ઉતારે છે, સ્વેટર પહેરીને તૈયાર થઈ ગયો છે. સામાન totally full load. And friends, અમારી જોડે જેક પણ આવે છે. જેકને પણ રાજસ્થાનનો પ્રવાસ કરાવવાનો છે. ઓકે ફ્રેન્ડ્સ, તો ચલો હવે ડીઝલને બધું પુરાવાનું છે, તો ત્યાં આગળ જઈએ અને ડીઝલને બધું ફૂલ કરાવીએ. ફ્રેન્ડ્સ, ગાડીમાં બેસી ગયા છીએ, મમ્મી, પપ્પા, જેક, વિશાલ. બોલો રામદેવ પીર બાબાની જય. ચલો રામદેવ પીર બાબાને મળીએ હવે સવારે 9 વાગે. ત્યાં સુધી બધા બ્લોગમાં રહ્યો કન્ટિન્યુ. તો ફ્રેન્ડ્સ, ડીઝલ ફૂલ થાય છે. જોઈએ હવે કેટલાનું ડીઝલ આવે છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો ફ્રેન્ડ્સ, વાગવામાં થઈ ગયા છે 6:45 સવારના. જસ્ટ અભી હાલ ડ્રાઇવિંગ કરીને હવે પપ્પા એમ કે છે આરામ કર હવે થોડી વાર, તો પપ્પા ગાડી ચલાવે છે હવે થોડી વાર. તો ફ્રેન્ડ્સ, હું બાડમેરવાળા રોડ પર છું. તો બાડમેર તો હજી પહોંચ્યો નથી, લગભગ 100 કિલોમીટર દૂર છે હજી બાડમેર. તો જુઓ ફ્રેન્ડ્સ, રોડ જુઓ, એક નંબર રોડ છે અને ગાડીની હાલત જુઓ, થઈ ગઈ છે ને જોરદાર. તો ફ્રેન્ડ્સ, લગભગ હું 150 કિલોમીટર આ રોડ ઉપર ચાલ્યો છું હજુ સુધી. હજુ પણ 120 કિલોમીટર આવો જ રોડ બતાવે છે છેક સુધી. તો ફ્રેન્ડ્સ, ચલો હવે આરામ કરી લઈએ થોડી વાર, કલાક સૂઈ જાઉં. પપ્પા ડ્રાઈવ કરે છે ત્યાં સુધી. ત્યાં સુધી તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ રહો. ફ્રેન્ડ્સ, બધા નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. જુઓ, બધાએ કપડાં બદલી નાખ્યા છે, બધા નાઇટ ડ્રેસમાં હતા. Good morning.
Good morning.
તો બાપા સીતારામની મઢુલી. તો ફ્રેન્ડ્સ, અમે આ હોટલમાં રેસ્ટ કર્યો છે. 500 રૂપિયા લીધા છે અમારા લોકોના ચાર જણના. નાહવાનું, ફ્રેશ થવાનું અને આરામ કરવો હોય 2-3 કલાક તો આરામ કરવા આપે છે. તો ફ્રેન્ડ્સ, આ હોટલ તમે જેવું રણુજા જશો, 9 કિલોમીટર બાકી હશે ત્યાં આગળ જ છે, કાઠિયાવાડી રેસ્ટોરન્ટની બાજુમાં, બરાબર. તો ફ્રેન્ડ્સ, અમને લોકોને તો સારું લાગ્યું, તો તમે લોકો એકવાર મુલાકાત લેજો. અને હવે જઈએ છીએ દાદાના દર્શન કરવા, રામદેવ પીરના. તો મંદિરે જઈને ત્યાં જઈને મળીએ. આપણે પહોંચી ગયા છીએ રામદેવરાના ગેટે, રામદેવ પીર બાબાના ગેટે.
પપ્પા લોકોએ પ્રસાદી લઈ લીધી છે. એક પણ આવ્યો છે, જુઓ મારી જોડે. ઢાંકી દે. બજાર જુઓ. આપણે ગેટે પહોંચ્યા છીએ. તો જુઓ, દિવાળી પછી આવવાનો આ ફાયદો, આપણને ટ્રાફિક જ ના મળે જરાય. જય રામદેવ પીર, જય બાબા રે.
હા, વગાડ વગાડ, સરખું વગાડ.
વગાડ્યો લે, આવો કેટલો વગાડ્યો. અરે પછી બાંધીએ, અત્યારે આવી જા જોડે, અત્યારે જોડે. બહુ વાલી જાવ વિડીયો. અરે દર્શન બહુ મસ્ત થઈ ગયા છે અને તમને લોકોને દર્શન મસ્ત કરાવી દીધા છે આપણે. ટ્રાફિક તો છે પણ એટલો બધો નહીં. હવે જુઓ, આ કઈ ઢોલ વગાડવાનું છે ને ત્યાં જઈએ છીએ. અહીંયા નહીં બે.
આપણે બાબા રામદેવના દર્શન કરીને નીકળી ગયા છીએ. હવે જઈએ છીએ સીધા જેસલમેર. જેસલમેર ડિઝર્ટમાં ને બધે જવાની ઈચ્છા છે, કિલ્લો ને બધું જોવાની. તો પપ્પા કે ડાયરેક્ટ ત્યાં લઈ લો ભાઈ. તો ફ્રેન્ડ, રસ્તામાં ઊભા છે જમવા માટે. જુઓ, આ લોકોને એટલી બધી ભૂખ લાગી છે ને, આ પેકેટો ખાવા માંડ્યા છે. જુઓ, તમે શું લીધું? સિંગ. સારું, ચલો વાંધો નહીં. આપો આપો, બને એટલે આપો ને. ઓકે ફ્રેન્ડ, ચલો જમવાનું આવે એટલે જમી લઈએ. જેસલમેરમાં એન્ટ્રી લેતા જ ખમ્મા ઘણી, ખમ્મા ઘણીનું સર્કલ આવી ગયું છે. જો બતાય.
માધણી.
ખમ્મા ઘણી, ધણી નહીં.
ધોસ જો.
ઘણી છે, ઘણી કહેવાય રાજસ્થાન ભાષામાં. ખમ્મા ઘણી.
પ્લાનિંગમાં ચેન્જ થઈ ગયો છે.
પ્લાનિંગ ચેન્જ ભાઈ. અમે પ્લાનિંગ જેસલમેરનો જ હતો. સર્કલ બને છે એટલે આપણે જવાનું છે કઈ બાજુ?
આ જવા દે સીધે સીધે.
ગોલ્ડન ફોર્ટ ક્યાં ગયો?
એ પેલી બાજુ, હવે અત્યારે નહીં દેખાય. આ જેસલમેર સિટી જોઈ લો અત્યારે.
કંટાળો નહીં આવતો ને તમને બેને?
અમે તો પાછા આરામ પર જેકે ના પાડે.
ચેક ચેક તો કને પૂછ્યું?
જે કંટાળો આવ્યો, કંટાળો આવ્યો છે. નિખિલ, નિખિલ.
તો ફ્રેન્ડ્સ, આપણે જેસલમેર પહોંચી ગયા છીએ અને મસ્ત રિસોર્ટમાં રોકાવાનું પેકેજ લઈ લીધું છે આપણે, જેમાં કેમલ સફારી, પછી પેલી જીપ્સીમાં બેસીને રણમાં લઈ જાય ને રખડાવા, એ બધું જોવા, પછી પેલું રાજસ્થાની ડાન્સ, આ બધું રાતે જોવા, બધું પેકેજ લઈ લીધું છે આપણે. તો હવે ત્યાં પહોંચીએ છીએ ડાયરેક્ટ. લોકેશન આવી ગયું છે આપણી જોડે.
વાવ, ફાઈટર.
લોકેશન આવી ગયું છે, હવે જઈએ છીએ ગાયે ગા, કારણ કે 4:30 વાગે બધું ચાલુ થવાનું છે ત્યાં આગળ. તો મળીએ છીએ ત્યાં જઈને અને તમને લોકોના ટેન્ટ ને બધું બતાવીએ કેવું છે અને કેવી મજા આવે છે એ બધું જોવાનું, બરાબર? તો ફ્રેન્ડ્સ, રિસોર્ટમાં જવા તૈયાર છીએ અમે રણમાં. ગાડી આવી ગઈ છે આપણી અને આ ટેન્ટ જોઈ લો બધા,
નહીં જો આપણે બે જોડે ના
ઉભું રહેવું તો ઊભી રહે ના.
એમાં આપણો રૂમ છે પેલી બાજુ.
ઊભી રહે તો જ જોવાની મજા આવે ને. તો ઊભી થઈ જાય, કઈ ન થાય.
હજી આવા તો દે, પણ મમ્મી તો જો અહીંયા બેહી ગઈ છે, આપણે ઊભા રહી ગયા છીએ.
આવા તો દો, પછી ઊભી થઈશ. જો.
ના.
હવે ચાલુ એડવેન્ચર,
ચાર પાંચ જણ વચ્ચે છે એમ. તું પડી ના જતો.
આપણી પર્સનલ એડવેન્ચર. હજી તો રણ જોવા લઈ જશે. અરે આ ઊંધું થઈ જવાય આમાં તો. ફ્રેન્ડ્સ, રોડ બહુ જોરદાર છે. એના રણમાં લઈને આયા હતા ભાઈ, અને ઉબડ ખાબડ ઉબડ ખાબડ થવાય છે ક્યારનું.
હું તો લોક મારી દીધું હાથ.
જુઓ, આ મમ્મી તો જુઓ, પપ્પા જુઓ, વિશાલ તો ખબર નહીં હવે આ ભાઈ ક્યાં લઈ જાય છે.
અટકની જેમ થાય.
જોઈએ હવે ક્યાં લઈ જાય છે આ ભાઈ. મજા આવે છે બાકી હો, જીપ સફારીમાં એટલી મજા આવે છે ને, જોરદાર. જો વ્યૂ જો.
ના પડી જાય.
રણમાં મોજ કરાવી છે ભાઈ, રણમાં મોજ કરાવી દીધી છે ભાઈ. એ આવ્યું આવ્યું આવ્યું, એ આવ્યું, એ આવ્યું. આવ્યું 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 આવ્યું. અરે એ પેલી બાજુ ના જતા રહેતા. યાર ગજબ મજા આવી ગઈ. ક્યાંથી ક્યાંથી ક્યાં લાવ્યો છે આ ભાઈ? બધું લે રાવ.
પકડ છે વિશાલ.
આવ્યું આવ્યું આવ્યું.
બાપરે બાપરે બાપરે.
ઓ બાપા રે! આય હાય. એ ફસાઈ ગઈ. આવ્યું આવ્યું.
એ આવ્યું, ફરી આવ્યું.
હાય હાય, મોજ કરાવી દીધી ભાઈ, મોજ કરાવી દીધી હો.
આ ભાઈ છે ને લાત ચલાવે.
એને કશું ના થાય લે.
હા.
હા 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 હા, મજા આવી ગઈ, મોજ મોજ લાવી દીધી હો. એ આવ્યું આવ્યું આવ્યું, પાછું આવ્યું વિશાલ, એ આવ્યું. એ
ચાલુ છે.
માટી તો ભરાઈ ગયા. આવ્યું આવ્યું. એ એ એ એ એ, અલે ઢાળ ઉપર લઈ જાય છે. લે એ. હા, હવે ફ્રેન્ડ્સ મજા આવી ગઈ આપણને. આ જીપ્સી સફારીમાં એટલી મજા આવી ગઈ છે, જુઓ. અને રણ જુઓ ખાલી.